ઈ પોણે શ્રી મામે દેવજા કોર શ્રી ભાગવંત દેવજો ઈ રુરુ ભેરવજી મહારાજ જો કોઈ રેસી સગો તા સમાજ ની ખબર પે ઈ મામે દેજ પરિવાર વાત ક્યો કોલ્લા વાત કહેવાય કોઈ વિષય સારો પ્રશ્ન ચોથા વિષય ધણી મિત્રો દેવી થાપના દેવી વિષય ધણી દેવ ના કરો દેવે દેવની મિમા દેવ

धनी मातंग दादा जितरा भी थे वीर माता में स्थापना माहिती यहाँ के वीडियो में मिलती त्रिजा यात्रा धाम की अजय पा मुख्य अतिथि गोजन ने जसू भाई नी के क्वेश्चन पूछता खबर मिले नी के जसू भाई के पर ये यहाँ के खबर पे केतु शक्ति बारे में दादा, ऐं राजकीलाल गुरु बि आई इन खे बॉम्ब चवनि था असांखे सम्झो पंहिंजी समाज खे नंढी युवा पीढ़ी खे मिणी ख़बर पए ॿार विषय थोरी चर्चा कर जी मिणी भाइण खे गतमाचार अॼु हिकिड़े पांजे मातंग पंथ जे महान धर्म स्थान तीर्थ मथे अॼु पिया मौजूदु અને જસાભાઈ મોથારિયા ગોપલભાઈ સોંદરા આજે આજન ધામ જો વર્ણ ટેકડો મહિમા જો વિડિયો બનાયો તા જિનમે પાખી સમાજ કે ખબર પે તો નેરો ઘણા બધા ધામ પાજા મૈત્રી સમાજ આઈ પણ એકડો ત્રૈંજાર સ્થાન અલગ પંજી વાત પાડી દો ના અલગ એકડો પંજો મહિમા દર્સાઈ દો કડો ધામ હે પહેલે નંબર મે તાહી ધણી માતંગ દ્વારા સ્થાપિત ત્રૈંજાર ધામ હે એંજી આપમે જેકડો મહાન ધામ સાબિત થયો ખુલ્લા ધણી માતન હસ્તક ધામની સ્થાપના મહત્વનો બી નંબરમાં ધામ વિશેષ મહત્વ એટલે કે ચમત્કાર કો નમસ્કાર આખી દુનિયા ચમત્કાર કે નમસ્કાર ત્રી ધણી મા્વારા સ્વ હાથે ડિચ એ વાવેે મે આવી હિડો ઝાડો હો અને એ જી ત્રક ઝાડું યાડ ઉગા જે મથાની તૈયાર સ્થાનનો નામ પી દસી શ્રી ધણી માતંગ વા દે એ થઈ હજારો વઈ વ્યા પજની તારીખ મે પી જારિલી અને હયાત સ્થિતિ જે અંદર હજપણ જાર મોજૂદ આ વડે વો પરચો શ્રી ધણી માાડા જો એમ વૃક્ષ નો હોય પણ અજુ દસી સકો નરિયા કે હિ જાર અજપણ સજીવન હાલતમાં ત્રિજા સ્થાન મૌજુદાશ્રી ધર્મ દાદા નેેવી સ્થાપનાેવી વિશે થોડીક માહિતી અસ્રી ધણી માાદા મહાન ધર્મ સ્થાન ત્રિજાની સ્થાપના श्री धणी मातंग दादा की एड़ी इच्छा वी के जी जटती शक्तियां आई नी मणि शक्तियां के एकड़े स्थान मते स्थापित केणु ते तेला कर श्री धणी मातंग देव की पवित्र भूमि लगी जिदा और श्री धणी मातंग दादा जी जको परम शक्तियां जेके 464 जुगणी देव की माता जी 64 64 जुगणी जी स्थापना धणी मातंग दादा उन जगह मथे क्यों तो અંદર જે મેન જે પિંડું કે દિા જ્યાં તું એ અંદર અષ્ટદેવિયું આઈ અને શ્રી ડાડા જગ્યાએ તો જીત હે અષ્ટદેવિયું ચોસઠ ચોસઠ જુગણીનો વાસો હોય એ વડીલેટ અસ મી જે ત્રણ જાર મેજ અંદર ચોસઠ જુગણી દેવી વાહા ધણી થાપ્યો પ્રાચીન જનો ત્રિજાર આસ્થાન અને હી શક્તિપીઠ ઘણી બળે પાણી મા ધણી મા અસલ શક્તિ દેવી દેવી શક્તિ તરીકે સ્થાન અને મામી દેજો જો ચેલો જીત દેવિ તરીકે ભૈરવજી પણ સાથ વિરાજમાૂન એક શક્તિ પીઠું નહેરી જીત જીત દેવી આસ્થાન તાજા દ્વારપાલ તરીકે ભૈરવનાથજી સાથ બિરાજમાનમાં ત્રિજાર મા ચોસઠ જુગણી સાથે અષ્ટ ભૈરવજી મહારાજ બિરાજલ આવેવન તો તજોની મહાશક્તિ કે 64 જુગણી અષ્ટ ભૈરવ અને 52 વીર મહારાજો આહવાન કરે અને મહાન કાર્ય કે જે કે યુદ્ધ મે લડનું વે પણ કંઈ પણ જરૂર પેતી આહવાન કરે ને પંજા કાર્ય સિદ્ધિ કરી તોસઠ જુગણી જો વાસ વે તે ચોસઠ જુગણી જ દ્વારપાલ તરીકે ભૈરવજી સાથ બેઠા વે તા અને જીત ભૈરવનાાથથી વે ઉત્ત ભૈરવનાાથજી જા દ્વારપાલ ભૈરવ રીતે નામાવલી અષ્ટ ભૈરવલી અને બાવર વીર મહારાજ નામાવલી પણ અંકિત કયો જી માહિતી

અને જડે જડ કર્તવ્ય ચૂકા અને સની સમાજ કે જડે હેરાન ક્યો જડ હેરા કર્યો તરજો એની મસ્ત દે દાદા ની વાર લગાયો તો ઈ અસ્પત જી જો કો જગ્યા એ ત્રિજા ભૂમિ મથે તો ઈ કોઈક સમય ધણી માતંગ દે જે સમકાલીન એકડો રાજ્ય હો અને જડે સની સમાજ કે પાજી ગરીબ સમાજ કે જડે જત્યા તરજો શ્રી ધણી માતંગ દે જો સર છેદન કરે અને સર અસ્પત વાઘેલ નીચે દફને મે આયો અને એનો ધડ જેથી લગભગ 20 25 કિલોમીટર દૂર યા પદર જો જોકો ચોમા જે એ રાજધાની વે જો ધડ છણ્યો તો મતે સત્યજી જીત જો પ્રતીક જે પહી અસ્પત વાઘેલ ની જગ્યાએ જીતે નીચે અસ્પત વાઘેલ સર ડટયો અને ભવિષ્યમાં પણ હી જે દૈત ચવા જે આગળ જાગે ને સમાજ કે કરતરૂપ ન થયા કરે તે ગેબ્યુ શક્તિયું જે ચવા જે વેરામાં આવ્યું હોય તો વીર મહારાજ ચોકિ આવું અષ્ટ ભૈરવ મહારાજ ચોકિંગ લગલું આવો તાર પવિત્ર ભૂમિ ઈી સો શમસાન અન્ય કોઈ પણ શ્સાન જડ હજાર વેપ પૂરા કરે તો ગંદપી શમ્સાન ચવા જે કોઈ પણ સિદ્ધિ સાધના સિદ્ધ કરેલા પરમ ઉચ્ચ કોટિ ભૂમિ અચેતી ત્રિ જ હી જાત સિદ્ધિ સાધના ભૂમિ હે દરેક પ્રકાર દેવતા વાગે દઈ તય પણ વાસ ધણી માતા પિંડેશ્વર ભૂતનાથ બાવન ભૂતાવર પણ જો जेको आदर भाव करियूं मड़या अॼुपण श्री धनी माता महाना स्थान जेको आहे सिद्धीअ जी भूमि आहे वीर भूमि आहे भैरव भूमि आहे जोगण भूमि आहे अने अस्पति वाघेले जणा राजी आहे जेको सनी कॉम खे जॾहिं हेरान कयो ॾाॾे जे गत खे हैरान कयो त सर छेदन करे जेके चयो जेके डटे में आयो त सत्य मते सत्य जीत जे जी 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 प्रतीक रूपी अॼु पण हीअ जॻहि हिते हाणे दादा जेको मामे ॾे जो परिवार आई होॾां होॾां वञो था होॾा

મહાપુરુષ જ સ્વદામ અચય આ તસીતા અને મહાની દેવિ શ્રી મામ દેવજી ખુબરી મે પપ્પ દેવી અને પાંદણ દેવી એની જ પૌદામ એ અચલ સાથ મે મામ દેવજી ચાર ધર્મ પત્નિયુંમાં મિણલ દેવી મા હીરાદે દેવી મા ભી દેવી અને ગુણજી ભંડાર માં ભુરી દેવી એની ચાર દેવી જણ શોધામ એની સમાધિ ત્રિજાર હોય તદ ઉપરાંત ઐતિહાસિક અને મહાપુરુષ મામ દેવ જો બહુ જેક પ્રિય તોજો કુંવર શ્રી મથે અને ત્રિંજાર મથ સમાધિ પણ એ બહુ સમાધિ પણ ત્રિજાર મથે અચય દ્વારપાલ વેતા ભૈરવજી મહારાજ અને ભૈરવજી મહારાજ પણ ભગવાન શિવ વિકરાટ રૂપ જન અંદર ધણી માતંગ દાઢા ની પણ જડે જરૂરત પેહ તેની ભૈરવની સહાય ઘણો આવ્યો તીતે ત્રિજાર ભૂમિ મથે ભેરવ જોકો આઈ જે નિજ મંદિર જે અંદર પાઠાસી કાલ ભેરવ અને કપાલ ભૈરવ જે મહારાજ બિરાજમાન આઈ જડે છ ભેરવ જોકો આય શમશાન જે અંદર ભેરવે જો સ્થાન શમશાન આઈ શમશાન જા દેવતા આઈ તો છ ભૈરવજી ચોકી જે કે ચોવા જે શીએ ધણી માતંગ દેવ દ્વારા ભૈરવ જે અંદર જે કાલ અને કપાલ આઈ અને બો ચંડ મહારાજ અને મહારાજ બો આગળ બિરાજમાન બાકી બાિજ ભૈરવ નજી જગ્યા મથે આગળ શમશાન વેઠલ આઈ જ ભૈરવ મહારાજ આ ભીષણજી ભૈરવજી મહારાજ एन पुठिया जेको बिराजमान आई पंहिंजा श्रंगार भैरव जी महाराज सातमा भैरव जेको आई इहा आई उनमत भैरव जी महाराज अने ॾिसो हिते भैरव जी जा वाहन जेके चवनि सुहान भैरव जी महाराज जो को वाहन है यानी कि परी है ना इस है तो स्वान भी तो सेवा करी है ता भैरव जी महाराज जी जय खुचै लिए शमशान के अंदर अलग अलग जगह मथे एक चौवा जे की छ भैरव जी स्थापना करे लिए अने वो भैरव जो को निज मंदिर जी अंदर बैठा रहे थे हरी ते आखे शमशान जी अंदर ये अष्ट भैरव जी

પરમાત્મા સુત્યું બના રલ એ શ્રી મહાદેવ જ કુંવર શ્રી ભાગવંત દેવ જો મંદિર અને એ માંગ પરિવાર જ ભાગવંત મતંગ પરિવાર દ્વારા બહુ સુંદર શ્રેષ્ઠ એ ભાગવાન દાદા જો નહીં અને ભાગવાાડા ભુઠી બન્યા આવી અને અને હા ઓડ મે ભાગવન દાદા મહામ દેવ જ કુંવર મંદિર સુંદર મંદિર બન્યા અને અને હિત પાણી જગ્યા જે કોઈ રખી મે